અંબાજીનું પાડલીયા ગામ કે જ્યાં પોલીસ, વનકર્મીઓ અને સામે આદિવાસી સમાજના લોકો વચ્ચે ભયંકર ઘર્ષણ થયું હતું. તો હવે દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ પાડલીયા ગામની મુલાકાત લીધી છે અને ત્યાં તેમણે ગ્રામજનોની હાજરીમાં મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે વહીવટી તંત્રને જે પણ કાર્યવાહી કરવી હોય તે કરે, પરંતુ તે પહેલાં જે પણ આદિવાસી સમાજના લોકોની સામે ફાયરિંગ કરવામાં આવ્યું છે અને જે પણ આદિવાસી સમાજના લોકોને નુકસાન થયું છે તે વિશે આદિવાસી સમાજના લોકોની ફરિયાદ નોંધવામાં આવે. અને સાથે જ તેમણે કહ્યું છે કે આદિવાસી સમાજના જેટલા પણ લોકો પોલીસ ફાયરિંગમાં ઘાયલ થયા છે તેમની પણ સારવાર કરાવવામાં આવે. તો હવે કાંતિ ખરાડીએ એ પણ ચીમકી ઉચ્ચારી છે કે આદિવાસી સમાજ સાથે જે પણ અન્યાય થઈ રહ્યો છે તેને લઈને સમાજ ચૂપ નહીં બેસે અને આવનારા સમયમાં પાર્ટી લાઇનથી ઉપર ઉઠીને સમગ્ર આદિવાસી સમાજ એક થશે અને સરકારની સામે પડશે. તો આવો જ સાંભળીએ દાંતાના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીએ પાડલીયા ગામે જઈને શું કહ્યું છે.
આજે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ગ્રાઉન્ડ એમને માર્યા, પણ આદિવાસીઓ એમને નથી માર્યા. મીડિયા મારફતે આપે જોયું હશે, આ વિસ્તારના આદિવાસીઓ શાંતિપૂર્વક જગ્યા ઉપર બેઠેલા હતા. વન વિભાગે અને પોલીસ વિભાગે લાઠીચાર્જ કર્યો. દવાખાને જઈને દાખલ થતું હોય ને એમના ઉપર કેસ થતા, આદિવાસીઓ પર કેસ થતા હોય. સૌથી પહેલા આદિવાસીઓની એફઆર લઈ લો, એ લોકોને કેટલું લાગ્યું છે દવાખાને લઈ લો. દવા કરાયા પછી હું મીડિયાના મિત્રો મારફતે વન વિભાગને, પોલીસ વિભાગને, વહીવટી તંત્રને, સરકારને કહેવા માંગુ છું કે જ્યાં સુધી પોલીસને એલર્ટ કરવા માટે જતા હો તો ના જાય.
એને ફાયરિંગ ચાલુ કરી.
સૌથી પહેલા આદિવાસીઓની જે લોકોને લાગ્યું છે એમની ફરિયાદ લે, એના પછી આગળની કાર્યવાહી કરીએ. એટલા માટે કહેવા માંગુ છું, ફાયરિંગ થયું હોય તો શું આદિવાસીઓને નહીં લાગ્યું હોય? એટલા માટે કહેવા માંગુ છું, સૌથી પહેલા આદિવાસીઓની એફઆર કરે અને એના પછી આદિવાસીઓ સામે જે કાયદેસરના પગલો ભરતા હોય તો જોઈ વિચારીને ભલે ને ભરે ને કે ક્યારે પણ આદિવાસી જપીને નહીં બેહે. જો આદિવાસીઓને જો છંછેડવામાં આવશે ને, જે આદિવાસી નોમ લાગશે ને, એ સમગ્ર આદિવાસી એક થઈને પક્ષાપક્ષીથી પર રહીને એક થઈને ન્યાય નહીં બેહે. જ્યાં સુધી આ વિધવા બેનને આ વિસ્તારના આદિવાસીઓને અત્યાચાર થઈ રહ્યો છે, જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી જપીને બેસવું નહીં.
27 જણા સામે જે ફરિયાદ
દાખલ થઈ હોય એફઆર તો એ બધું મોગમમાં છે, જાહેર કરે ને એના સામે આદિવાસીઓની એફઆર દાખલ કરે, એના પછી આગળની કાર્યવાહી એફઆર થઈ પહેલા લઈ લે અને એ લોકોને દવાખાને લઈ જાય. આ વિધવા બેનને જ્યાં સુધી ન્યાય ના મળે, નાના નાના બાળકો છે, ઓછી ઉંમરમાં વિધવા થઈ હોય તો શું આ સરકારને કોઈ એમને કોઈ વ્યક્તિગત કોઈ શરમ ના આવી? વિધવા બેન ઉપર અત્યાચાર કર્યો છે, કદી કુદરત એમના પર માફ નહીં કરે ને એમને ઓખો જે આંસુ લાગે છે ને એ જરૂર લાગશે એમ.
તો અંબાજીના પાડલીયા ગામે થોડાક સમય અગાઉ વનકર્મીઓ પોલીસ અધિકારીઓની સાથે એક જમીન ખાલી કરાવવા ગયા હતા અને ત્યાર પછી ત્યાં આદિવાસી સમાજ અને પોલીસ વચ્ચે ખૂબ મોટા પાયે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં પોલીસે 27થી વધારે લોકોની સામે નામજોગ અને 500 લોકોનું જે ટોળું છે તેમની સામે એક એફઆઈઆર પણ નોંધી છે. તો આ બાજુ આદિવાસી સમાજના લોકોનું કહેવું છે કે પોલીસ દ્વારા ખૂબ ભયંકર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને એમના દ્વારા જે ફાયરિંગ કરવામાં આવ્યું છે તેમાં ખૂબ મોટા પાયે લોકો ઘાયલ પણ થયા છે. તો કલેક્ટર મિહિર પટેલે જે પણ વનકર્મીઓ અને પોલીસકર્મીઓ ઘાયલ થયા હતા તેમની પોતે તેમણે મુલાકાત લીધી હતી ને તે પછી તેમણે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે આ હુમલો એક સુનિયોજિત કાવતરું હતું અને આ સમગ્ર મામલે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો હવે દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ પાડલીયા ગામની મુલાકાત લીધી છે અને તેમણે સરકાર અને પ્રશાસનને કહ્યું છે કે સૌ પ્રથમ તમે આદિવાસી સમાજની ફરિયાદ નોંધો. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.